Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જંગલોનું રક્ષણ કરતા વન કર્મચારી પર જ દીપડાએ હુમલો કર્યો અને મોતને ઘાટ ઉતારવાની એક ચકચારી ઘટના જેતપુરપાવી રેન્જ હેઠળના આંબાખૂટ ગામે બની છે. ગઈકાલે સમી સાંજે આ યુવાન જે 45 વર્ષનો છે અને વન કર્મચારી તરીકે ફરજ બજાવે છે, તેઓ પોતાની ફરજ દરમિયાનની અંદર જંગલમાં ગયા હતા. તેઓ રાત્રે પરત ન ફરતા વન કર્મચારીઓ બીજા જે અન્ય એમના છે સાથી, તેઓએ તપાસ કરી તો તેઓનો મૃતદેહ મળી આવ્યો હતો. જે દિશામાં ગયા હતા તે દિશામાં ચેક કરતા તેઓની બેગ અને અન્ય સામાન મળી આવ્યો. છેવટે દીપડાએ એનું મારણ કરી દીધું. જીવતા આદમખોરા દીપડાની ઝડપવા માટે હવે વન વિભાગે પાંજરા ગોઠવવાની પ્રક્રિયા હાથ ધરી છે. વન વિભાગ છોટાઉદેપુરની જેતપુરપાવી રેન્જમાં કદવાલ રાઉન્ડના આંબાખૂટ ગામમાં આ ઘટના બની છે, જ્યાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયા 45 વર્ષની ઉંમર છે. જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોવાથી નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હતા. એ મુજબ ગઈકાલે સાંજે એટલે કે 9મી તારીખે સાંજે જંગલમાંથી પરત ઘર તરફ આવતા સાંજે 6 વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એની ખેંચી જઈ અને જંગલ વિસ્તારમાં 2 કિલોમીટર અંદર લઈ જઈ અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. એમનું મોત થયું હતું વન કર્મચારીનું. મોડી રાત સુધી તેઓ ઘરે પરત ફર્યા ન હતા અને સવારમાં તેઓની તપાસ કરવામાં આવી તો ચંપલ અને બેગ મળી આવ્યા હતા. તેમનું શરીર જંગલ તરફ ઘસડાઈને લઈ જવામાં આવ્યું હતું દીપડા દ્વારા. ત્યાં સુધી તપાસ કરતા તેઓ મળી આવેલ સદર મૃતદેહને કદવાલ સરકારી દવાખાને પીએમ કરવા માટે મોકલી આપવામાં આવેલો છે. આદમખોર બનેલા આ દીપડાને ઝડપી પાડવામાં વન વિભાગ દ્વારા વિવિધ પિંજરાઓ ગોઠવવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આપણે સ્થળ પરના દ્રશ્યો પણ જોઈએ.